પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ છત્તીસગઢને રૂપિયા 14,000 કરોડથી વધુના વિકાસ કાર્યોની આપી ભેટ. કહ્યું, 25 વર્ષ પહેલા અટલ બિહારી વાજપેયીએ રોપેલું બીજ આજે થયું વિકાસનું વટવૃક્ષ. પ્રધાનમંત્રીએ છત્તીસગઢ વિધાનસભા સંકુલનું ઉદ્ઘાટન અને પૂર્વ પીએમ અટલ બિહારી વાજપેયીની પ્રતિમાનું પણ કર્યું અનાવરણ. બિહારમાં ચૂંટણીને લઈને રાજકીય મહાસંગ્રામ. અમિત શાહે એનડીએને પાંચ પાંડવ ગણાવતા મહાગઠબંધન પર સાધ્યું નિશાન. અંદરો અંદર લડી રહ્યા છે ચૂંટણી. આંધ્રપ્રદેશના વેંકટેશ્વર મંદિરમાં શ્રદ્ધાળુઓની નાસભાગ. ગોજારી ઘટનામાં 9થી વધુના મૃત્યુ. રાષ્ટ્રપતિ અને પ્રધાનમંત્રીએ ઘટનાને અનુસંધાને વ્યક્ત કર્યો શોક. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે એકતા નગરમાં ભારત પર્વ 2025નો કરાવ્યો પ્રારંભ. આજથી 15 નવેમ્બર 2025 સુધી યોજાનારા આ ભારત પર્વમાં એક ભારત શ્રેષ્ઠ ભારતની ભાવના થશે ઉજાગર. ભારતની વિવિધ સાંસ્કૃતિક વિરાસત, ખાનપાન પરંપરા અને કલાત્મક કૌશલ્યનું પ્રદર્શન. રાજ્યમાં થયેલા કમોસમી વરસાદને પગલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે યોજી ઉચ્ચસ્તરીય બેઠક. વાતાવરણમાં આવેલા પલટાને કારણે ધરતીપુત્રો પર આવેલ આપદા સમયે સંપૂર્ણ સંવેદનશીલતા દાખવી તેમની પડખે ઊભા રહેવા આપ્યા દિશાનિર્દેશો. હર્ષ સંઘવીએ વિડીયો કોન્ફરન્સના માધ્યમથી સંબંધિત જિલ્લાઓના નુકસાનીની પૂરી પાડી વિગતો. ગુજરાત સરકારના નવા મંત્રીમંડળ બાદ તમામ મંત્રીઓને જિલ્લાના પ્રભારી તરીકેની સોંપવામાં આવી જવાબદારી. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીને વડોદરા, ગાંધીનગરના પ્રભારી તરીકેની સોંપવામાં આવી જવાબદારી. તો અર્જુન મોઢવાડિયાને જામનગર, દાહોદ અને રીવાબા જાડેજાને બોટાદની સોંપાઈ જવાબદારી. ગિરનારની લીલી પરિક્રમા રદ છતાં પરંપરા રહેશે અખંડ. સંતો પ્રતિકાત્મક પરિક્રમાથી જાળવશે આધ્યાત્મિક ધરોહર. તો વરસાદ વિઘ્ન બનતા લાખો શ્રદ્ધાળુઓ થયા નિરાશ. રાજ્યના 10 જિલ્લામાં ભારે વરસાદની હવામાન વિભાગની આગાહી. આગામી 24 કલાક વરસાદનું રહેશે જોર. આજે રાજ્યના 106 તાલુકામાં નોંધાયો વરસાદ. અમદાવાદના ધંધુકામાં નોંધાયો 2.50 ઇંચ જેટલો વરસાદ.